આ ગાયક હા નેબીલી છે બચતાની તો માલ બનાવશે દુકાનનો મોટેવા દે બેસતો બેય જો कोण मार्गे ह ो

વિડ્રેક્ટર ગડું ગડું હમ ઈ ની કે તો નોથી આ મંદિર એવા ગાડો રિપેર માં કરના નું છોડી લે એ જોવા કોઈ જો નથી કાળી છે એ કબર હજી તો સરસ હાય તમે આવતા હતા અભા લોડ આવી ગયો કે કામ કર દે ઘરે દિખાના કોણ પણ કાટું રિપેરમાં છે મારી વારા બાયે બેડે હવે માંડાઈયા પુગી હ હવે માંડાઈયા પછી આજ પાછો આવે ઓય